ધારાસભાની ચૂંટણી ચેલેન્જ મારવા હાટું થઈને તમને ચૂંટે છે જનતા.
યસ.
આ ખોખોની રમત છે.
પણ સાહેબ, ઈસુદાનભાઈ કાલે એવું કીધું કે તમે 161 62 બધા રાજીનામા આપી દો ને કે ચૂંટણી કરાવી નાખો.
ખો પછી તમે જાઓ પછી.
બોલો, કોના
એટલે આ મફત થઈ જાય ચૂંટણી?
આ ઈ તો હા, અને ઈ તો કે ને ઘણા સમયથી રાહ જોઈને બેઠા છે બિચારા.
બાપની દિવાળી છે? મુખ્યમંત્રી બનવાની એમ?
અને હવે હા, અને હવે વિસાવદરમાં અંકુર ફૂટ્યા છે, નવી ડાળખી બની છે. બધાને ખબર છે કે ઈ વટવૃક્ષની ડાળીએ બેહવા હાટુ થઈને કેટલાય લોકો તડપડે છે. મૂળ વાત એ છે દીક્ષિતભાઈ, આ આપણે ત્યાં રાજનીતિને એટલી હાસ્યાસ્પદ બનાવી દીધી કે મને તો એવી હવે ભીતિ છે કે નજીકના ભવિષ્યમાં મોરબી કલેક્ટરને અને કાં તો શંકરસિંહ ચૌધરી અધ્યક્ષ છે સ્પીકર, એને શાહબુદ્દીન રાઠોડ, સાંઈરામ દવે, માયાભાઈ આહિર, ધીરુભાઈ સરવૈયા અને જગદીશ ત્રિવેદી, આ બધાનું પ્રતિનિધિ મંડળ જશે અને કહેશે કે ભાઈ અમારા ધંધામાં ચંચુપાત રહેવા દ્યો,
<laughs>
અમને રોટલા રળી ખાવા દ્યો, અમે તમારામાં નથી આવતા એમ.